નમસ્કાર, શ્રીજી રસોઈમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો આજે આપણે ઉપવાસ માટે હાર્ડલી 10 જ મિનિટમાં બની જતી ક્રીમી અને ઘટ એવી સાવની ખીર બનાવીશું. તો ઉપવાસ કે વ્રત હોય, ફટાફટ બની જાય એવું કંઈક બનાવવું હોય, તળેલું ન ખાવું હોય તો એકવાર આ રેસીપીને તમે ચોક્કસથી ટ્રાય કરજો. ખરેખર આ ખીર જે છે ને એ 10 જ મિનિટમાં બની જાય છે અને બહુ જ ટેસ્ટી લાગે છે. જો તમને આજની આ રેસીપી ગમે તો વિડીયોને લાઇક ચોક્કસથી કરજો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. તો સૌપ્રથમ 500 ml જેટલું અહીં ફૂલ ફેટ મિલ્ક જે છે એ મેં જાડા તળિયાવાળા વાસણમાં ગરમ કરવા માટે મૂકી દીધું છે. ઉકાળવાનું નથી, ગરમ કરવા માટે મૂકી દઈશું. 1થી 2 ઉભરા આવી જાય એટલું ગરમ કરવાનું છે. તો નાની વાટકી અહીં જે છે એ સાવ લીધેલા છે. તો સાવને જે છે એ બોલમાં ટ્રાન્સફર કરીને આપણે 2થી 3 વખત સરસ ક્લીન કરી લેવાના, અધરવાઇઝ ખીરનો ટેસ્ટ જે છે એ જરા પણ સારો નહીં આવે. તો નળ નીચે છૂટ પાણીએ આપણે સાવને જે છે એ ક્લીન કરી લઈશું. તો વધારે સાવ નથી લેવાના, આટલા સાવ જે છે 1/4 કપ જેટલા 500 ml દૂધ માટે ઇનફ છે. તો દૂધમાં 1થી 2 ઉભરો આવી જાય એટલે આપણે આ સાવને જે છે એ દૂધમાં ઉમેરી દેવાના છે. તો સાબુદાણાની આપણે ખીર બનાવતા હોઈએ ને ત્યારે ઘણીવાર એવું હોય છે કે સાબુદાણાને ચડતા વાર લાગે અથવા તો આપણને પલાળવું પડે, પણ આ ખીર જે છે ને બહુ જ જલ્દી બની જાય છે. તો બધું જ સરસ મિક્સ કરીને હવે આપણે આ કઢાઈને જે છે એ હાલ બીજા ગેસ ઉપર ટ્રાન્સફર કરી દઈશું. અને ખીરને જે છે એકદમ સરસ ટેસ્ટ આપવા માટે સૌપ્રથમ આપણે 1 ટેબલ સ્પૂન જેટલું કઢાઈમાં ઘી લેવાનું છે. ઘીમાં થોડા કાજુ અને બદામને જે છે આપણે રોસ્ટ કરી લઈશું. કોઈ પણ મીઠાઈ હોય ને એમાં આપણે આ રીતે ઘીમાં કાજુ અને બદામને શેકી અને ક્રિસ્પી કરીને ઉમેરીને તો મીઠાઈનો સ્વાદ જે છે ને વધારે સારો આવે છે. તો સરસ સોનેરી થાય એટલે કાજુ અને બદામને જે છે આપણે અલગ બોલમાં ટ્રાન્સફર કરી લઈશું. ખીરને એકદમ સરસ ક્રીમી ટેસ્ટ આપવા માટે, રોયલ ટેસ્ટ આપવા માટે ખાંડને જે છે એ આપણે કેરેમલ કરીને ઉમેરીશું. તો જે વાટકીથી આપણે સાવ લીધા એનાથી ડબલ આપણે ખાંડ લેવાની છે. તો ગેસની ફ્લેમ જે છે આપણે મધ્યમ રાખવાની છે અને પાણી નથી ઉમેરવાનું, ખાંડને એમ જ જે છે એ મેલ્ટ થવા દેવાની છે. તો સરસ એવો સોનેરી કલર આવે ત્યાં સુધી આપણે ખાંડને જે છે એ કેરેમલ કરી લઈશું. ટોટલી ઓપ્શનલ સ્ટેપ છે, પણ બહુ જ સરસ ટેસ્ટ આવે છે. કોઈ પણ ખીરમાં આપણે આ રીતે ખાંડને જે છે કેરેમલ કરીને ઉમેરીએ. તમે ચોખાની ખીર બનાવતા હો એમાં પણ આ સ્ટેપ જે છે તમે એડ કરી શકો છો. ખાંડને કેરેમલ કરીને ઉમેરવાથી ખીરનો કલર અને ટેસ્ટ જે છે ને એકદમ રોયલ આવે છે.
તો હવે આપણે મિક્સ કરીશું. ખાંડ ઓગળી જાય ત્યારબાદ તો સરસ સોનેરી કલર થઈ ગયો છે. કાં તો આ મિશ્રણને ખીરમાં એટલે કે સાવ અને દૂધના મિશ્રણમાં ટ્રાન્સફર કરીએ અને કાં તો થોડું દૂધ જે છે આપણે આ કઢાઈમાં ટ્રાન્સફર કરવાનું. જો મોટા વાસણમાં ખીર બનાવતા હો તો કેરેમલ કરેલી ખાંડને જે છે એ મોટા વાસણમાં પણ ટ્રાન્સફર કરી શકાય, કારણ કે જ્યારે દૂધ અને કેરેમલ કરેલી ખાંડ જે છે મિક્સ થાય છે ત્યારે રીતે બહુ જ બધા બબલ્સ થતા હોય છે. તો તમે થોડું મિશ્રણ અહીં ઉમેરી શકો છો અને ખાંડને જે છે સરસ ઓગળવા દેવાની. જ્યારે તમે દૂધમાં ખાંડ ઉમેરો કેરેમલ કરેલી ત્યારે ખાંડનો જે છે એ ગોળો વળી જાય છે, તો એના માટે પેનિક નહીં થવાનું. એ ગોળો જે છે એ આપોઆપ 1થી 2 મિનિટમાં જે છે ઓગળી જશે. સરસ મિક્સ કરતા રહેવાનું ખીરને, એટલે ગોળો જે છે આપોઆપ મેલ્ટ થઈ જશે. તો બધું જ સરસ જે છે આપણે મિક્સ કરી લઈશું અને ફક્ત એક જ ઉભરો આવવા દેવાનું છે. તો અત્યારે ખીર જે છે ને હળવી એવી પાંખી લાગી રહી છે, પણ હળવી નવકોશી થશે ત્યારે ખીર જે છે ને એ સરસ ઘાટી થઈ જશે. 1 ટીસ્પૂન જેટલો એલચી પાવડર ઉમેરી દઈશું. તમને દૂધમાં કેસર ઉમેરવી હોય તો તમે કેસર પણ ચોક્કસથી ઉમેરી શકો છો. જે આપણે ડ્રાયફ્રૂટ રોસ્ટ કરીને રાખ્યા એ ડ્રાયફ્રૂટ ઉમેરી દેવાના છે. જો તમે તરત જ ગરમ ગરમ સર્વ કરવાના હો તો હળવું એવું ઉકાળવાનું અને થોડીવાર રહીને સર્વ કરવાના હો તો ગેસની ફ્લેમ બંધ કરી દેજો, કારણ કે ખીર જે છે એ રાખી મૂકવાથી ઘાટી થઈ જશે. આશા રાખું છું તમને આજની આ રેસીપી પસંદ આવી હશે, ઉપયોગી લાગી હશે. ઉપરથી થોડા ડ્રાયફ્રૂટથી જે છે આપણે ગાર્નિશ કરી દઈશું. રેસીપીને એકવાર ટ્રાય ચોક્કસથી કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.